અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પત્રકાર અને મહિલા ન્યૂઝ એન્કરને અભદ્ર ટિપ્પણી કરી ધમકાવનાર ઈસમને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. કાયદાના સપાટા બાદ કોમેન્ટબાજીની હેકડી નીકળી ગઈ હતી. પોલીસે તેની પાસેથી લેખિતમાં માફીપત્ર મેળવી જેલ હવાલે કર્યો હતો. અંકલેશ્વર નગરપાલિકાના રોડની કામગીરી શરૂ થયા બાદ કોંગ્રેસના નેતાઓના વિરોધ પ્રદર્શન અંગે પ્રસારિત થયેલ અહેવાલોના સંદર્ભમાં કોસંબડીના રહેવાસી ટ્રાવેલ્સ ઓપરેટર લુકમાન મંસૂરી નામના ઈસમે મહિલા ન્યૂઝ એન્કર અને પત્રકારો વિરુદ્ધ અત્યંત અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો અને ગર્ભિત ધમકીઓ આપી હતી. આ ગંભીર મામલે મા ટીવી ચેનલની ફરિયાદના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને લુકમાન મંસૂરીને ગણતરીના સમયમાં શોધી કાઢ્યો હતો. પોલીસની પૂછપરછ અને કાયદાનો ડર લાગતા જ જેની કોમેન્ટમાં ઉદ્ધતાઈ છલકાતી હતી તેવા લુકમાનની તમામ હવા નીકળી ગઈ હતી. લુકમાન મંસૂરીએ પોલીસ સમક્ષ હાથ જોડીને કાકલુદી કરી દયાની ભીખ માંગી અને માફી માંગી હતી. તેણે હવે પછી ક્યારેક આવી અભદ્ર ટિપ્પણી નહીં કરવાની આજીજી પણ કરી હતી. પોલીસે તેની પાસેથી લેખિતમાં માફીપત્ર મેળવ્યું હતું, જેમાં ભવિષ્યમાં આવું કૃત્ય ન કરવાની બાહેધરી આપવામાં આવી હતી. આ ઉપરાંત તેણે સોશિયલ મીડિયા પર જાહેરમાં વિડીયો બનાવી માફી માંગવાની મૌખિક ખાતરી પણ આપી હતી. પોલીસે આ ઇસમ સામે અટકાયતી પગલાં ભરી તેને જેલ હવાલે કર્યો છે. પોલીસ દ્વારા એ દિશામાં પણ વધુ પૂછપરછ શરૂ કરાઈ છે કે શું આ કોમેન્ટ તેણે કોઈના કહેવાથી તો કરી ન હતી ને? ભરૂચ તેમજ અંકલેશ્વરના પત્રકારો અને મીડિયાકર્મીઓ પર વ્યક્તિગત અને અભદ્ર ટિપ્પણી કરનારની આવી હાલત થતાં કાયદાનો ડર અને પોલીસની ત્વરિત કાર્યવાહીની અસર સ્પષ્ટપણે જોવા મળી હતી.